ભાણા, સુરતમાં શું ફેમસ છે?
લોકોના ફાકા મામા.
આ માણસોની વાત નથી કરતો, હું ફૂડની વાત કરું છું.
ઓ, ફૂડની વાત કરું? એમ તો ઘણું બધું ફેમસ છે, પણ ચાલો તમને સુરતી લોચો ટ્રાય કરું, ચાલો.
ગલી ગલી ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ સુરતમાં જૂનો ને જાણીતો લોચો ખાવા, જલારામનો લોચો. તો આપણે શું જૂનો ને જાણીતો લોચો ખાવા આવી ગયા છો, જલારામનો લોચો. ચાલો ટ્રાય કરવી. ચાલો આપણે લોચો ટ્રાય કરવી. એમાં શું આવે છે જોઈ લો તમે. એની ગ્રીન ચટણી આવે છે સુરતની અને કાંઈક મસાલા મિક્સ કરીને લોચો અને સેવ માથે ને ડુંગળી આપી આપે છે હારવાર. ચાલો ટ્રાય કરીએ. જે ચણા લોટનો બનેલો હોય છે અને આ ચટણી મસ્ત છે એની. અલગ ટ્રાય, અલગ કંઈક ખાવું હોય તો સુરતમાં આવીને આ લોચો તો તમારે ટ્રાય કરવો જ જોઈએ. પૈસા વસૂલ ટ્રાય કરવાનો. તમે સુરતમાં આવ્યો, તમારે સુરતનો લોચો ટ્રાય કરવો હોય તો તમારે આવી જવાનું રહેશે જલારામ લોચો. એક નંબર ટ્રાય કરવો જેવી વસ્તુ છે.